બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલ અત્યાચારના વિરોધમાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં રિવરફ્રન્ટ ઉપર વિશાળ માનવ સાંકળ બનાવી પ્રદર્શન. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલ અત્યાચાર અને મંદિરોમાં તોડફોડના વિરોધમાં તેમજ ઇસ્કોનના સંત ચિન્મય દાસજીની તત્કાળ મુક્તિ માટે આજરોજ વિશ્વ માનવ અધિકાર દિવસે વલ્લભ સદન, સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હિન્દુ હિત રક્ષા સમિતિ કર્ણાવતી દ્વારા સંતો મહંતોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશાળ માનવ સાંકળ બનાવી પ્રદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતના સંઘચાલક ડોક્ટર ભરતભાઈ પટેલ પોતાના વક્તવ્યમાં કહ્યું, આપણે બાંગ્લાદેશમાં દેશમાં રહેલ હિન્દુઓને સંદેશ આપીએ છીએ કે આપણે એમની સાથે છે, જેથી તેઓ અત્યાચાર સામે મજબૂતીપૂર્વક પ્રતિકાર કરી શકે. સાધના સાપ્તાહિકના તંત્રી શ્રી ભાનુભાઈ ચૌહાણે બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલ અત્યાચાર તત્કાલ બંધ થાય અને ઇસ્કોનના સંત ચિન્મય કૃષ્ણદાસજીને મુક્ત કરવામાં આવે તેવી માંગ કરતો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનાનો સંદેશ સૌને વાંચી સંભળાવ્યો હતો. જગન્નાથ મંદિરના મહંત પૂજ્ય દિલીપદાસજી મહારાજે કહ્યું, હિન્દુ આટલો મોટો વિશાળ સમુદાય હોવા છતાં નાનો બાંગ્લાદેશ આપણા મંદિર તોડે તે શરમજનક વાત છે. વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવતા હિન્દુઓ પર બાંગ્લાદેશમાં થઈ રહેલ અત્યાચાર તાત્કાલિક બંધ થાય અને ધ્વસ્ત તથા તોડવામાં આવેલા મંદિરોનું પુનઃ સ્થાપિત કરવામાં આવે. કેન્દ્ર અને રાજ્ય સરકાર આમાં કાર્યવાહી કરી શાંતિ સ્થાપવા અને બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારને ડામવામાં આગળ આવે તેવી માંગ કરી હતી. ઇસ્કોનના શ્રી રામચરણ દાસજી મહારાજે કેન્દ્ર સરકાર દ્વારા બાંગ્લાદેશ સરકારને અનુરોધ કરે સનાતન ધર્મના અનુયાયીઓ પર થઈ રહેલ અન્યાય બંધ કરવામાં આવે તેવી માંગ કરતા કહ્યું, આપણા ધર્મગ્રંથોનો સંદેશ આપણને ધ્યાનવો જોઈએ, એનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ, આપણે ચોક્કસ વિજય થઈશું. સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી અક્ષરચરણદાસ સ્વામીએ કહ્યું, કળિયુગમાં શક્તિ એકતામાં રહેલી છે. હિન્દુઓના અત્યાચાર સામે આપણી એકતા જ સૌથી મોટું શસ્ત્ર છે. બાંગ્લાદેશમાં હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેની સામે આપણે સાથે છીએ. માત્ર હિન્દુઓની નહીં પણ સમગ્ર વિશ્વની સમસ્યા છે. શરીરના એક ભાગમાં પીડા થાય તો તેનો અનુભવ સમગ્ર શરીરને થાય છે. તે જ રીતે બાંગ્લાદેશના હિન્દુ પરનો અત્યાચાર સમગ્ર વિશ્વ પરનો અત્યાચાર છે અને આ અત્યાચાર કોઈપણ ભોગે બંધ થવો જોઈએ. વિશ્વના કોઈપણ ખૂણે હિન્દુ મંદિર પર, હિન્દુઓ ઉપર, હિન્દુઓના માનવ અધિકાર ઉપર હુમલો ન થવો જોઈએ. આજના માનવ સાંકળ બનાવવાના કાર્યક્રમને લોકોએ અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.